માધવપુર ઘેડના મેળાના પાંચમા દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્મણીજી વિવાહને સત્કારવા માટે ભવ્ય સત્કાર સમારોહ યોજાયો હતો. આ સત્કાર સમારોહમાં ભારતની સાંસ્કૃતિક એકતા દર્શાવતા ઉત્તર પૂર્વીય અને ગુજરાતના બસો પચાસ જેટલા કલાકારો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂકમણીના જીવન પર આધારિત અદ્ભુત મલ્ટીમીડિયા શો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો, જેને નિહાળી સૌ દ્વારકાવાસીઓ મંત્રમુગ્ધ થયા હતા અને સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ પૂનમબેન માડમ, મંત્રી મુળુભાઈ બેરા, ધારાસભ્ય પબુભા માણેક, જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારી તથા જિલ્લા ભાજપ, પાલિકા સદસ્યો અને બહોળી સંખ્યામાં ગ્રામવાસીઓ તેમજ જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર આ વખતે ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત, સોમનાથ તથા માધવપુર ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ છ થી નવ ચાર દિવસ માધવપુર મેળો યોજવામાં આવ્યો હતો. એ ઉપરાંત પૂર્ણાહુતિના દિવસે દ્વારકા ખાતે માધવપુરથી જાન આવી અને આ દ્વારકામાં સૌ લોકોએ એને ખૂબ સરસ રીતે સત્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સત્કાર અન્વયે આજે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં નોર્થ ઇસ્ટ અને ગુજરાતના કલાકારો દ્વારા ભવ્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિનું એક પ્રસ્તુતિ કરવામાં આવી રહી છે.